જય જવાન, જય કિસાન. આપ બધા ખેડૂત ભાઈઓ જાણો જ છો, પંજાબના ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. ખરેખર શા માટે આ આંદોલન કરવામાં આવ્યું છે, ખેડૂતોની શું માંગ છે, ખેડૂત શા માટે સરકારથી અસંતુષ્ટ છે, એની તમામ માહિતીનું વિશ્લેષણ લઈને તમારી સમક્ષ આવી ગયો છું. તો બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને આ વિડીયો પૂરો જોયા પછી આપનું મંતવ્ય કોમેન્ટના માધ્યમથી આપ અમને શેર કરી શકો છો અને વિડીયોને ઝાઝામાં ઝાઝો શેર કરો, જેના કારણે અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ આ માહિતી પહોંચતી શકે અને ખેડૂતના કાન સુધી આ વાત મળી શકે એવી બધા ખેડૂત ભાઈઓને નમ્ર અપીલ છે. ખરેખર આ સરકારના રાજમાં ખેડૂતોની ખૂબ જ કપોળી પરિસ્થિતિ છે, જેના કારણે આ ખેડૂત ભાઈઓએ આંદોલન કર્યું છે. તારીખ 16/2/2024 અને વાર શુક્રવારે ખેડૂત આંદોલનને સમર્થન માટે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર અને ખેડૂત વચ્ચેની બેઠક નિષ્ફળ જતા આજે ખેડૂતોનું ભારત બંધનું એલાન જાહેર કર્યું છે. અન્નદાતાએ કમર કસી હતી સરકાર વિરુદ્ધ, ઠેર ઠેર ઠેકાણે રસ્તા બ્લોક કર્યા છે અને રેલવેના ટ્રેક ઉપર બેસી ખેડૂત ભાઈઓ પોતાનું વિરોધ આંદોલન આગળ વધારવાની માંગ કરી રહ્યા છે. ખેડૂતોની 13 જેટલી માંગણી છે કે જે સરકાર દ્વારા આ માંગણીઓ સ્વીકારવામાં આવે અને ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને થોડુંક કામ થાય એ જ ખેડૂતોની માંગ છે. સરકાર ખેડૂતો માટે જે પણ સ્કીમ લઈને આવે છે તે ખરેખર ખેડૂત સુધી પહોંચે છે, ખેડૂતો માટે એ કેટલી હિતાવહ છે અને ખરેખર આ યોજના ખાલી બોલવામાં જ આવે છે કે એનું અમલીકરણ પણ કરવામાં આવે છે, એ જ ધ્યાનમાં લઈને ખેડૂતોની ખરેખર માંગણી છે. ખરેખર મોટાભાગની યોજના તો ખાલી પેપર ઉપર લખાણ જ છે, ખેડૂતને આમાંથી કોઈ યોજનાનો લાભ મળતો નથી. ઘણા ખેડૂત ભાઈઓનું એવું કહેવું છે, આ આંદોલન શા માટે કરવામાં આવ્યું છે? ખેડૂતોને ખરેખર ખબર નથી કે આ આંદોલન શું કામે કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે વિસ્તારથી જાણી લઈએ. ખેડૂતોની 13 જેટલી સરકાર પ્રત્યેની માંગણી છે કે જે સરકાર સંતોષે એના માટે ખરેખર આ આંદોલન છે, ખેડૂતોના હિત માટે આંદોલન છે. તો ચાલો જાણી લઈએ ખેડૂતોની શું શું માંગ રાખવામાં આવી છે. ખરેખર ગુજરાતના ખેડૂતો તો શાંત છે, કારણ કે એની જણસીના બજાર ભાવ મળતા નથી, તો પણ ખેડૂતો ખરેખર કોઈ આંદોલન કે વિરોધ પ્રદર્શન કરતા નથી. પણ પંજાબના ખેડૂતો સહન કરી લે એવા નથી, જેના કારણે આ આંદોલન કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ એની કઈ રીતની માંગ છે. સૌપ્રથમ તો ખેડૂતની મહત્વપૂર્ણ માંગ લઘુત્તમ ટેકાના ભાવ માટે કાયદો બનાવવાની છે. લઘુત્તમ ટેકાનો ભાવ એટલે કે ઊંચામાં ઊંચા દરે ટેકાના ભાવથી સરકારે ખરીદી કરવી જોઈએ.
જેના કારણે ખેડૂતને પૂરેપૂરું વળતર મળે. જોઈ જ રહ્યા છો કે ડુંગળી, મરચાં, કપાસ ગમે એ જણસી લઈ લ્યો, અત્યારે ન્યૂનતમ ભાવ છે, જેના કારણે ખેડૂતોને પોતાએ જે ઉત્પાદન કર્યું તેનો ઉત્પાદન ખર્ચ પણ ન નીકળી શકે એવી પરિસ્થિતિ છે. જેના કારણે આ માંગ રાખવામાં આવી છે સરકાર સમક્ષ કે જેના કારણે ખેડૂતોને થોડોક મહત્તમ ટેકાનો ભાવ મળે, જેના કારણે ખેડૂત થોડોક સશક્ત બની શકે અને પોતે આત્મનિર્ભર થાય એવી ખેડૂતોએ માંગ રાખેલ છે. ખેડૂતોની બીજી માંગ એવી છે, ખેડૂત હોય, મજૂર હોય, એના માટે સંપૂર્ણ લોન માફ યોજના લાગુ કરવામાં આવે કે પોતે પોતાનો આગળના જીવનકાળ દરમિયાન જે પોષણક્ષમ ભાવ નથી મળ્યો, જેના કારણે પોતે દેવામાં ડૂબી ગયો છે કે જે લોન ભરી શકે તેવી પરિસ્થિતિ નથી, એવા ખેડૂત ભાઈઓને આ લોન માફીથી ઘણો એવો ટેકો મળી શકે એમ છે, એવી ખેડૂતોની માંગ છે. ત્યારબાદ ત્રીજી ખેડૂત ભાઈઓ માંગ રાખેલ છે, દેશની જમીન સંપાદન અધિનિયમ 2023નો ફરીથી અમલ કરો અને ખેડૂતોને લેખિત સહમતિ અને કલેક્ટર રેટ કરવા કરતાં 4 ગણા વળતરની ખાતરી આપો, જેના કારણે ખેડૂતને ખબર પડે કે હું જે ખેત પેદાશ લેવાનો છું કે અનાજ પકવવાનો છું તેનો મને આ મહત્તમ રેટ મળશે. ત્યારબાદ ખેડૂતોની માંગ એવી છે, લખીમપુર ખીસી હિંસામાં જે ખેડૂતો પીડિત થયા છે તેને સરકાર દ્વારા વળતર ચૂકવવા મળે, જેના કારણે પોતાના પરિવારને આર્થિક થોડો એવો ટેકો મળી શકે. ત્યારબાદ ખેડૂતોની એક એવી માંગણી છે, ભારતને વિશ્વ વેપાર સંગઠનથી બહાર લઈ જવું જોઈએ, જેના કારણે આપ જોઈ જ રહ્યા છો કે તમે રાતે જોઈ રહ્યા હોય કે વાયદા બજારમાં 6-6, 8-8% જેવા ગાબડા પડે, જેના કારણે સવારે તમે યાર્ડમાં માલ લઈને જાઓ તે 1000, 1500, 1200, 200, 500 જેવા પૈસા તરત તમારી જણસીના તૂટી જાય છે. એ ખરેખર તૂટવા ન જોઈએ અને ખેડૂતોને પોતાના માલનું યોગ્ય વળતર મળે એવી ખેડૂતોની માંગ છે. ત્યારબાદ ખેડૂતો કહી રહ્યા છે, કૃષિ ચીજવસ્તુઓ, દૂધની બનાવટો, ફળો, શાકભાજી અને માંસ પરની આયાત જકાત ઘટાડવામાં ભથ્થું વધારવું જોઈએ, જેના કારણે પણ ખેડૂતો થોડાક સશક્ત બની શકે છે. ત્યારબાદ ખેડૂતોની એવી માંગણી છે, 58 વર્ષની ઉંમરે ખેડૂતો અને ખેતમજૂરો માટે પેન્શન યોજના લાગુ કરો. દર મહિને 10,000નું પેન્શન આપવું જોઈએ, જેના કારણે જે 58 વર્ષથી ઉપરના જે ખેડૂતો છે કે જે પોતે ખેતમજૂરીનું કામ કરી શકતા નથી અને તેનું જીવન ફક્ત ને ફક્ત ખેતી ઉપર ચાલે છે, આ ખેડૂતોને થોડોક આર્થિક આ 10,000ની સહાય રૂપે જો ટેકો મળે તો પોતાનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી ન પડે. આ જ માંગ સરકાર સમક્ષ રાખી રહ્યા છે.
ત્યારબાદ પોતાની આગલી માંગ રાખતા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં સુધારો કરવા માટે સરકારે જે વીમા પ્રીમિયમની ચૂકવણી કરવી, તમામ પાકોને યોજનામાં ભાગ બનાવવો અને નુકસાનમાં મૂલ્યાંકન કરતી વખતે ખેતરને એકર એકર તરીકે ધ્યાનમાં લઈને નુકસાનનું મૂલ્યાંકન કરવું, કારણે ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે. સરકાર ખરેખર આ વસ્તુ નથી કરતી અને સરકાર સીધા કહી દે છે કે 20,000 રૂપિયા ખેડૂતોના ખાતા દીઠ આપી દો. હવે 20,000માં ખેડૂતોના દાણા પણ ન નીકળે અને ખેડૂતે જે ઉત્પાદન કર્યું છે એ બધું પાણીમાં જાય એવી પરિસ્થિતિ સર્જાય છે અને વીમા કંપની હાથ ઊંચા કરી દે છે, જેના કારણે આ કાયદો લાગુ કરવામાં આવે, જેના કારણે ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે, એ જ ખેડૂતોની માંગ છે. ત્યારબાદ ખેડૂતો કહી રહ્યા છે, જમીન સંપાદન અધિનિયમ 2023 એ રીતે અમલ મૂકવો જોઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યોને જમીન સંપાદન અંગે આપવામાં આવેલી સૂચનાઓ રદ કરવી જોઈએ, ખેડૂતોની માંગણી છે. ત્યારબાદ ખેડૂતો કહી રહ્યા છે, જંતુનાશકો, બિયારણ અને ખાતર કાયદામાં સુધારો કરીને કપાસ સહિતના તમામ પાકોના બિયારણની ગુણવત્તા સુધારો કરવો જોઈએ, જેના કારણે ખેડૂત સારામાં સારું ઉત્પાદન કરી શકે. એટલા માટે જ કહી રહ્યા છે કે ખાતરીબંધ સારી ગુણવત્તાવાળું જો બીજ મળે તો ખેડૂતોને ઉપજમાં પણ ઘણો ફેર પડતો હોય છે. એ જ ખેડૂતોની માંગ છે. આ 13 માંગને લઈને પંજાબના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ખેડૂત ભાઈઓ, આપનું શું કહેવું છે? આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેના કારણે અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ માહિતી પહોંચતી રહે અને ખરેખર આ આંદોલનનો ઉદ્દેશ્ય શું છે એ ખેડૂતો સુધી માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.